વીડિયો બનાવવા આવ્યા છીએ કારણ કે એક જગ્યાએ પૂરાપૂરા આપણે ઊંધા બેઠા છે અને એ જગ્યા આપણે લેવાની છે. અને અમારો વિડીયો, આખો વિડીયો તમે જોઈજો, કારણ કે અહીંયા એવી કંઈક ઘટના બની હતી કે માયા કાઢીને અને હુરાપુરાને આમ ઉગમણાના બદલે આથમણા કરી નાખ્યા છે. એવી રીતના એક ખાંભી એવી રીતના છે. આપણે અહીંયા જ આવી છીએ, હું તમને બતાવું વિડીયો. અને ઘણા બધા એવા હુરાપુરા છે એ જગ્યાએ પણ આપણે બતાવશું, કારણ કે સુરવીરો થઈ ગયા છે એવા. આપણે વિડીયો મારો તમે જોજો આખો, તો તમને ખબર પડશે ને નહીં ખબર પડે. તો જો આ ખાંભીઓ રહે ને એ આપણે છે ને આ ઉગમણી છે, બરાબર. અને બીજી હું તમને ખાંભી બતાવું. આ બધા જે ખાંભીઓ રહે ને એ ઉગમણી છે, અને જે આ મોટી ખાંભી બતાવે ને એ એ રહે ને એ આથમણી છે. આવી કંઈ ઘટના બની છે અને આ ઘણા વર્ષોથી અહીંયા છે. આમ લગભગ તો આમ ટાઈમની કાંઈ ખબર નથી, પણ આમ કારણ કે ખાંભીઓ એવી થઈ ગઈ છે એટલે લગભગ બસો ત્રણસો વર્ષ તો લગભગ થઈ ગયા છે. જો આ બધી ખાંભીઓ છે, આ આ બધા દેખાય ને એ ખાંભીઓ છે. જો આ આ એ ખાંભીઓ રહે ને આ આ એ બધી રહે ને એ ઉગમણી છે, અને આ ખાંભી રહે ને એ આથમણી છે. જો આ આથમણી ખાંભીઓ છે, બરોબર. આ કેવી ઘટના બની છે બોલો અહીંયા. કારણ કે આ એ સમયમાં કંઈક કંઈક માયાનો પ્રશ્ન કે અહીંયા ઊભો થયો હતો કે માયા કાઢતી વખતે કંઈક કે હવાર પડી ગયો એટલે અહીંયા જે ખાંભીને ઉગમણી હતી તે આથમણી કરી નાખી, એવી કંઈક ઘટના બની છે. આપણે તમને વિડીયો પૂરો બતાવશું. અને બીજા પણ ઘણા બધા હુરાપુરા છે અહીંયા જઈશું. અમુક માતાજી એવી જગ્યાએ બેઠા છે મેલડીમાં, અહીંયા પણ આપણે જઈશું. વિડીયો મારો ચાલુ રાખજો અને જોજો, કારણ કે આ બધું જંગલમાં છે. જો આ બધું રહ્યું ને જંગલ વિસ્તારમાં અમે આવ્યા છીએ, ઘણા આગેથી દૂરથી આ વિડીયો બનાવવા આવ્યા છીએ. આ બધો જંગલ વિસ્તાર છે અને આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ, બરોબર છે. તો મારો વિડીયો આખો જોજો, કારણ કે આમાં હજી કંઈક એવી ઘટના બધી આવશે એ બધી હું તમને બતાવીશ. આપણે હવે જ આવી છીએ કારણ કે એક માતાજીનું મંદિર છે અને એ જગ્યાએ પણ આપણે તમને બતાવશું, કારણ કે આ જંગલ વિસ્તારમાં બધું છે વસ્તુ, ઘણી ઘણી વસ્તુ તમને બતાવશું, પણ વિડીયો અમારો આખો જોજો, કારણ કે ઘટના જેવી બનેલી છે આ બધી ઘણા વર્ષ પહેલાંનું છે. એટલે આપણે અહીંયા પણ જઈશું. વિડીયો ચાલુ રાખજો અને આખો વિડીયો મારો જોજો, બરાબર, તો તમને ખબર પડશે અને ખબર નહીં પડે. આપણે હવે ભોગવા આવ્યા છીએ, ત્યાં માતાજીનું મંદિર છે એ જગ્યાએ આપણે જઈશું.
હવે આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે પહેલાં તમને કહેવાય માતાજીનો જે કાંઈ અહીંયા પાણી ભરેલી બધી જગ્યા છે હું તમને બતાવીશ પહેલાં, કારણ કે અહીંયા માતાજીનું મંદિર છે ને અહીંયા કણે આ બધું પાણી છે, પાણી ઘણું બધું ભરેલું છે કે ધરો કહેવાય છે, માતાજીનો ધરો કહેવામાં આવે છે. આ એટલું અહીંયા પાણી છે, ઘણું બધું દૂરથી પાણી છે. આ મહાનદી કહેવાની આવે છે, આ મહાનદી મેન નદીનું પાણી કહેવાય છે કે અહીંથી નીકળે છે. અને ચોમાસામાં ઘણી અહીંયા પાણીનું કે એવો પ્રવાહ જાય છે કે ઘણો બધો એમ કોઈ અંદરથી નીકળી પણ ન હોય કે એટલું બધું પાણી હોય છે. આપણે તમને બતાવીએ આ બધું મહાનદી જે નીકળે ને મહાનદીનું પાણી મચ્છુમાં જાય એવી આ ઘટના છે. અહીંયા માણસો કહે કે આ પાણીની જે નદી નીકળે ને ચોમાસામાં તે ઠેઠ મચ્છો ડેમમાં આ પાણી વહી જાય છે, એટલું બધું લાંબુ છે. હવે હવે આપણે માતાજીના મંદિરે જઈએ છીએ. તો જો આ ઘટના કેવી છે, કારણ કે એક બખની અંદર માતાજી બેઠા છે. તમને એમ થઈ જાય કે કેવું છે. જો આ ઘણા વર્ષ પહેલાંનું છે. આ ઓટો તો માનો ને કે હમણાં કરેલો છે, પણ આ જે ઉપરની જે ગુફા જેવું બતાય ને પથ્થરનું માથે જાહેર છે અને એના નીચે માતાજીની સ્થાપના છે. હવે આ ઘણા વર્ષ પહેલાંનું છે. માણસો એમ કે ઘણા વર્ષ પહેલાંનું માતાજી અહીંયા છે. કેવું કેવી રીતના છે જો આપણે એવી ઘટના બતાવી તમને. ઘણા વર્ષથી છે મેલડીમાનું સ્થાનક છે. જો કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. અહીંયા આવું બધી વસ્તુ છે. જો માતાજી મેલડીમાનું સ્થાનક છે, આપણે બતાવી મેલડીમાં છે. મારા છોકરા અગરબત્તી કરે છે, છોકરાઓ છે. તાવા પણ માતાજીના માને છે. માતાજીની જે કાંઈ માનતા હોય એ પૂરી થઈ જાય છે અહીંયા. જો આવું બધી વસ્તુ છે, ઘણી વસ્તુ છે, કારણ કે આ જગ્યા જ એવી છે તમને કોઈ દી જોઈ જ નહીં એવું બધી વસ્તુ છે. કારણ કે અંદર ગાળો એવો છે, બધું જંગલ વિસ્તારમાં બધું આ વસ્તુ છે. માતાજીની ધજા પણ છે.
આ બધું વિસ્તાર જ એવો છે. આ એવી ઘટના કંઈક એવી બની ગયેલી છે. પડખે જો આ પાણી ભર્યું છે એ ધરો કહેવામાં આવે છે. અને અમે ઘણી બધી મહેનતો કરવી છે. અમારા વિડીયો જો તમને પસંદ આવે ને તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે આવા નવા વિડીયો ધાર્મિક જ મારી ચેનલમાં મૂકતા રહીશું. અને હજી પણ અમે તમને એક માતાજીનું મંદિર છે એ પણ અમે હજી બતાવશું તમને. અને કંઈક સુરવીરો થઈ ગયા છે એ પણ આ જગ્યા ઉપર બધું છે. જૂનવાડી કહેવાય છે કે અહીંયા ગામ હતું એ વખતના અહીંયા માતાજી બેઠા છે, ઘણા વર્ષ પહેલાંનું છે. જ્યારે અહીંયા ગામ હતું એ વખતનું બધી ઘટના બનેલી છે. અને આ જંગલ વિસ્તારમાં આવ્યું છે, કારણ કે અહીંયા જનાવરો બહુ હતા એ વખતે. ત્યારે માણસો એમ કહેવાય છે કે બધા જનાવર બહુ હતું એટલે માણસો પછી ગામ છોડી દીધા અને કાંઈક ગામના હિસાબે લડતા હતા સુરવીરો. અને એ એ કંઈક બાબત બનેલી છે. આપણે અહીંયા પણ જઈશું. આપણે હજી હાલ્યા જ આવી છીએ, તો વિડીયો મારો આખો જોજો તો જ તમને ખબર પડશે. કારણ કે આ જંગલ વિસ્તારમાં આવીને એટલે આમાં બધે ઘણું હાલવાનું થાય, ઘણું બધું દૂર રખડવાનું થાય, ત્યારે આવી વસ્તુ તમને જોવા મળે. અને આખો જંગલ વિસ્તારમાં જ છે અમે વસ્તુ દેવી છે બતાવી એમ તમને. તો વિડીયો પૂરો જોજો મારો. આપણે હવે એવા સુરવીરો કહેવાય છે જંગલમાં જે સુરવીરો થઈ ગયા હતા, કાંઈક ઘટના એવી બની હતી, આપણે એમના પણ દર્શન કરશું. કારણ કે આપણે અહીંયા જઈએ છીએ. આ રાફડા છે અને એવી કાંઈક ઘટના એવી કાંઈક બની હતી કે જંગલ વિસ્તારમાં ગામ હતું. ગામના જે આ એ વખતે હતા અને સુરવીરો કે કહેવાય છે કે આ થઈ ગયા, ખાંભીઓ એની થઈ ગઈ. કાંઈક જંગલ વિસ્તારમાં કે ઘણા એવું કાંઈક રાજા સહિતમાં કહેવાય છે કે ગામ હાટું લડતા લડતા જે શહીદ થઈ ગયેલા અને ધીંગાણામાં કે ઘણું બધું લડ્યા હતા. અને રાજા સહિતની વાત છે, રાજાની હારે કહેવાય છે કે આ સુરવીરો હારે રહીને અને લડતા લડતા કે એમના બલિદાન દઈ દીધેલા એવા સુરવીરોની ખાંભીઓ છે. હાલમાં પૂજાય છે, ઘણી બધી ખાંભીઓ છે. અને નથી કહેતા કે જેના ધણ ધીંગાણે જેના માથા વધેરી જાય અને પાળિયા થઈને પૂજાતા હોય એવા આ સુરવીરો ભાઈ. જુઓ તમે ખાંભ્યું જુઓ, જય હુરાપુરા દાદા. કોમેન્ટમાં લખજો જય હુરાપુરા દાદા. અને હાલની તારીખમાં એમ કહેવાય છે કે રાત્રિના સમયે હજી પણ કોઈ અહીંયા આવી શકતું નથી, કારણ કે સમય એવો છે રાતે કોઈ અહીંયા રહી શકતું નથી, એવી ઘટના બને છે. આ સુરવીરોની આવું બને છે, ઘણાય છે. આપણે તમે જુઓ ખાંભીઓ હું તમને બતાવું છે. આ બધાય સુરવીર થઈ ગયેલા છે. આ ધીંગાણામાં કહેવાય છે કે શહીદ થઈ ગયા હોય એવી ખાંભીઓ છે. ઘણા વર્ષથી હશે, બરોબર. આ આ જે વસ્તુ બનેલી છે આજકાલની વસ્તુ નથી, અને આપણે કોઈ કાંઈ ખોટી કહાની કહેતા નથી, કારણ કે ગઈઢિયા આવી રીતના વાતો કરતા હોય કે જૂનું અહીંયા ગામ હતું ને ગામમાં કહેવાય છે કે જનાવર કે સિંહ, દીપડા આવા બધા એ જંગલમાં બહુ જ હતા. જંગલ હતું અહીંયા, અને એ વખતે ગામમાં રહેતા હતા, પણ જનાવરો બહુ હેરાન કરતા હતા. એટલે તે પછી માણસો અહીંથી વહી ગયા અને આ ખાંભીઓ હજી આ જગ્યાએ ને આ જગ્યાએ છે. જો કેટલી ખાંભીઓ છે, નાની મોટી પણ તમને દેખાય. અને રાજા સહિતનું બધું આ વસ્તુ છે કે શહીદ થઈ ગયા હોય એવા પારિયા થઈને પૂજાવા મંડાણા, એ આ ખાંભીઓ કહેવાય. અને આ સુરવીરોનો જે કાંઈ માતાજીનો મઢ છે એ પણ આપણે તમને બતાવશું. હાલની તારીખમાં આ બાજુ મેં તમને એક પેલી વખત ઊંધા હુરાપુરા દેખાડ્યા, એ બધાયનો આ ઇતિહાસ એક જ છે. અડધા જ્યાં જ્યાં એ ખાંભીઓના લડતી વખતે જે જે કાંઈ બન્યું ત્યાં ત્યાં ખાંભીઓ થઈ ગઈ છે. અને આ બધા જાગતી જોઈતું કહેવાય એવી વસ્તુ છે. પારિયા થઈને પૂજાય છે. મારો વિડીયો તમે આખો જોજો તો જ તમને ખબર પડશે. જય હુરાપુરા દાદા લખજો કોમેન્ટમાં, અને મારા આવા નવા વિડીયો હું મૂકતો રહીશ મારી ચેનલમાં. અને મારા વિડીયો તમે જોઈજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો. આખો જંગલ વિસ્તારમાં જ છે, આખા જંગલ વિસ્તારમાં હાલ્યા જ આવી છે. અને ઘણો થોડોક સમય થઈ ગયો છે, કારણ કે આમ હા લગભગ છ સાડા છનો ગાળો થઈ ગયો છે, પણ તોય આપણે ઉતારવા જ આવી છીએ. વિડીયો મારો આખો જોઈજો. મહેનત એમે ઘણી કરવી છે અને મહેનતનું ફળ આપજો પાછા અમને, કારણ કે અમે બધી વસ્તુ દેવી બતાવી છે તમને ગોતી ગોતીને. વિડીયો આખો જોજો. આપણે હવે સુરવીરો જે હતા એમના માતાજી છે ત્યાં પણ આપણે જાવી છીએ. અને આ એમનો ઝાંપો છે, આ ગામ હતું ને એ વખતનો ઝાંપો છે. જો હનુમાનજી મહારાજ છે, આ ઝાંપો છે એમનો જૂનો, અહીંયા ગામ હતું એ વખતનો, બરોબર. આ આ ઝાંપો છે.
આપણે પણ એમનો મઢ તમને બતાવી, સુરવીરો જે હતા એમનો માતાજીનો મઢ પણ બતાવશું. આખા અમે જંગલ વિસ્તારમાં જ છીએ. જો હવે આપણે એ મઢે જ આવી છીએ માતાજીના, કારણ કે જૂનવાળી વસ્તુ છે એટલે તમને ખબર નહીં પડે. જો આ બધું આ માતાજીનો મઢ છે, ઘણા વર્ષ પહેલાંનું છે. જો આ માતાજી છે, આ ઓટો છે, સાત સાત માતાજી કહેવાય છે કે અહીંયા બેઠા હતા. આ જે સુરવીરો થઈ ગયા ને એમના માતાજી છે. જો આ એમના માતાજી છે અને હજી પણ પૂજાય છે. જંગલ વિસ્તારમાં છે, હજી એમની વસ્તી અમુક ટાઈમે આવે છે અને અહીંયા માતાજીની માનતા હોય કાંઈ પૂરી થઈ જાય છે અને સુરવીરોને પણ ત્યાં કંઈક માનતા કરે એની પણ થઈ જાય છે. આ એમના માતાજી છે. અને આજે હું તમને સામે બતાવું ને ત્યાં બધા જૂના જે કોટડા હતા એમના ઘર કહેવાય છે કે ગારેથી જે કાંઈ સણેલા હતા, કાચા પાણાના સણેલા હતા, એ એ આખે આખા હોહરે હોહરા અહીંયા કણે એમના મકાનો હતા. પણ જંગલ વિસ્તાર હતો એના હિસાબે, કારણ કે જંગલમાં રહેતા હતા અને જનાવરની બહુ એ સમયે રાડ હતી, એટલે પછી એ અહીંથી બધાય વહી ગયા છે, કારણ કે કોઈ રહેતું નથી. હવે તો અહીંયા શું કે બધું જંગલ જેવું થઈ ગયું હતું અને એ વખતે જનાવરો બહુ હતા, એટલે એ સમયે અહીંથી ને વહી ગયા. ઘણા સમય થઈ ગયો હશે, લગભગ ચારસો પાંચસો વર્ષ જેવું થઈ ગયું હશે એ સમયની વાત છે. અને આ માતાજી નથી કહેતા કે માતાજી તો જ્યાં હોય ત્યાં જ રહે, એ તો કહેતા જાય નહીં. એટલે આ માતાજી અહીંયા ને અહીંયા છે અને એમના હુરાપુરા પણ અહીંયા છે, કારણ કે સુરવીરોની જે ખાંભીઓ થઈ ગઈ એ ખાંભીઓ પણ અહીંયા ને અહીંયા જ છે. આપણે તમને પહેલાં બતાવી હતી. અને આ બધા જે હું બતાવું ને એ બધા ઢગલા જે દેખાય છે પથ્થરના, એ પથ્થર જ્યાં જ્યાં દેખાય ને એ બધા મકાન હતા જૂનવાણી, ઘણા વર્ષ પહેલાંના. પણ અહીંથી માણસો વહી ગયા હતા, એટલે આ નિશાની એમની પડી રહી. આ બધા જે પથ્થર બતાવે ને બધા જગ્યા જ છે, એ બધાના મકાન જ હતા, જૂનવાણી મકાન છે. આ જો પાછળ બાછળ જે કાંઈ છે ને બધા, પણ અત્યારે આ જંગલ વિસ્તાર થઈ ગયો છે, કારણ કે જંગલમાં આવી ગયું છે બધું. અને એ વખતે જંગલ જ હતું અને જનાવરો હેરાન કરતા એના કારણેથી માણસો વહી ગયા છે. અહીંયા ઘણું બધું માણસો રહેતું હતું. આ એમનો મઢ છે અને એક એક જ પરિવારના બધા હતા, કારણ કે અહીંયા બધા રહેતા હતા. એમનો મઢ છે. પહેલાં મેં તમને બતાવ્યા એ એમના હુરાપુરા હતા અને સુરવીર થઈ ગયા હતા. કાંઈક કોઈ ધીંગાણું આ તે કાંઈ બન્યું છે એ વખતના પારિયા થઈ ગયેલા છે ન્યા ન્યા. ઘણી વખતનું આ બધું આયોજન છે અને આજકાલનું નથી. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. અને ન હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા અમે વિડીયો તમને મૂકતા રહીશું અને આખો વિડીયો પણ મારો જોજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે બહુ પણ ઘણી બધી મહેનતો કરવી છે, કારણ કે જંગલમાં જ આવીએ છીએ, જંગલ વિસ્તારમાં ફરવી છીએ અને આવા કોઈ ધામ હોય, સુરવીરો હોય એ અમે તમને બતાવીએ છીએ. મારી ચેનલમાં હું મૂકું છું અને ઘણી બધી મહેનત કરવી છે. ઘણા લગભગ ત્રીસ પચીસ ચાલીસ કિલોમીટર એવી રીતના બધા અમે દૂર જઈએ છીએ અને જંગલ વિસ્તારમાં જઈ જઈને અને વિડીયો બનાવીએ છીએ અને ઘણી બધી મહેનત કરવી છે. તો મારી ચેનલમાં તમે જોઈજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર જરૂર કરજો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો આપણે હવે વિડીયો પૂરો થઈ ગયો છે અને માતાજીનો આ મઢ છે, તો બધાએ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને જય માતાજી.